મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, ગઈકાલે તારીખ 23 સપ્ટેમ્બરના રોજ કચ્છમાં આવ્યો છે જોરદાર ભૂકંપ. આગળ વાત થશે, આ જિલ્લાના લોકો માટે વરસાદની આગાહી છે, તૈયાર થઈ જાઓ, વરસાદનો આવી રહ્યો છે નવો રાઉન્ડ. ત્યારે આગળ વાત થશે, કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત સામે આવી છે. અમેરિકામાં મોદીના કાર્યક્રમમાં ગુજરાતી ગાયકનો જલસો જોવા મળ્યો છે. ત્યારે આગળ વાત થશે, કડીમાં હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપાઈ ગયું છે. આગળ વાત થશે, આપણું નમસ્તે પણ ગ્લોબલ હવે થઈ ગયું છે. ત્યારે આગળ વાત થશે, હિઝબુલ્લા સામે યુદ્ધને મળી ગઈ છે મંજૂરી. આગળ વાત થશે, મધમાખીના હુમલાથી ચાર લોકોના મોત થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું, આઠ લોકોના મોત થયા છે. ત્યારે આગળ વાત થશે, પાકિસ્તાનમાં 12 દેશના રાજદૂતોને લઈ જતી બસ પાસે બ્લાસ્ટની ઘટના સામે આવી છે. ત્યારે આગળ વાત થશે, કોંગ્રેસનો અનોખો વિરોધ, શ્રી રામ લખીને સેતુ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, ભારતનું 5G market America કરતાં મોટું છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, પીએમ મોદીએ પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પીએમ મોદી અને પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ વચ્ચે ન્યૂયોર્કમાં મુલાકાત થઈ હતી, જેને વિદેશ મંત્રાલયે કહ્યું કે પીએમએ ગાઝામાં માનવીય સંકટ અને ક્ષેત્રમાં બગડતી સુરક્ષા સ્થિતિ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી છે. તેમણે પેલેસ્ટાઇનને માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે ભારતના સમર્થન વિશે વાત કરીને યુદ્ધ વિરામ, બંધકોને મુક્ત કરવા, ઇઝરાયલ પેલેસ્ટાઇનના મુદ્દા પર વાતચીત અને રાજદ્વારી માર્ગ પર પાછા ફરવાની હાકલ પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કહ્યું છે કે ભારતનું 5G market America કરતાં પણ મોટું છે. ભારતમાં વિકાસ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું છે કે ભારત આજે તકોની ભૂમિ છે. હવે ભારત તકોની રાહ જોતું નથી, હવે ભારત તકોનું સર્જન કરે છે. તેમણે કહ્યું છે કે ભારત આજ જેટલું જોડાયેલું ક્યારેય નહોતું. આજે ભારતનું 5G market, જો હું તમને કહું તો તમને ખરાબ તો નહીં લાગે, ખરું ને? આજે ભારતનું 5G market America કરતાં મોટું થઈ ગયું છે અને બધું આ 2 વર્ષમાં થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના પાંચ ગામોને તાલુકા મથક ઉપલેટા સાથે જોડતો કોઝવે હાલમાં આવેલા વરસાદમાં તૂટી ગયો છે, જેના કારણે તે રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. પરિણામે ગામ લોકોએ 15 કિલોમીટર ફરીને જવું પડે છે. ત્યારે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસે પથ્થર પર શ્રી રામ લખી તે જગ્યાએ પાણી પર સેતુ બનાવવાનો પ્રયાસ કર્યો હતો. ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા આ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદ સામે વિશ્વભરમાં જાણીતા પાકિસ્તાનનું ફરી એકવાર અપમાન થયું છે.
જ્યાં 12 દેશોના રાજદૂતોને ઇસ્લામાબાદ લઈ જતી બસ પાસે મોટો વિસ્ફોટ થયો છે. રાજદ્વારીઓને લઈ જતી બસની પાછળ સુરક્ષા માટે ભારે પોલીસ દળ અને સેના પણ તૈનાત કરવામાં આવી હતી, પરંતુ આમ છતાં કાફલામાં સામેલ બસમાં બ્લાસ્ટ થયો હતો. મળતી માહિતી મુજબ તમામ રાજદ્વારીઓ સુરક્ષિત છે અને આ ઘટનામાં એક અધિકારીનું મોત પણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન, 8 લોકોના થયા છે મોત. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન દરમિયાન એક નાની નાવ પલટી ખાઈ ગઈ હતી, જેમાં 9 માછીમારો ફસાયા હતા, જેમાંથી 8ના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. એક માછીમાર ગુમ છે. નાવમાં 17 માછીમારો હતા, જેઓ હિલસા માછલી પકડવા ગયા હતા. મૃતકોની ઉંમર 27થી 55 વર્ષની વચ્ચે હતી. તેમાંથી મોટા ભાગના કાક દ્વીપના રહેવાસી હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધમાખીના હુમલાથી 4 લોકોના થયા છે મોત. ઝારખંડના તુપુદાના ઓપી વિસ્તારમાં મધમાખીઓ જીવલેણ બની છે. તેમના હુમલામાં એક જ પરિવારના 4 લોકોના મોત થયા છે. મૃતકોમાં એક મહિલા, તેમની 2 પુત્રીઓ અને તેમના પિતરાઈ ભાઈનો સમાવેશ થાય છે. મહિલા તેની 2 પુત્રી અને ભાઈ સાથે ખેતરમાં ખાડામાં નાહવા ગઈ હતી ત્યારે મધમાખીઓ હુમલો કર્યો હતો. મધમાખીઓના ડંખથી તે ડરી ગયા અને ખાડામાં કૂદ્યા. બાદમાં ઈજાઓને કારણે તેમણે જીવ ગુમાવ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિઝબુલ્લા સામે યુદ્ધને મળી છે મંજૂરી. ઇઝરાયલના પીએમ નેતન્યાહુએ ફરી એકવાર લેબનાનમાં હિઝબુલ્લાના સ્થળો પર હુમલો કરવાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે 8 ઓક્ટોબરથી ઈરાન સમર્પિત હિઝબુલ્લા કોઈપણ ઉશ્કેરણી વગર ઇઝરાયલ પર હુમલો કરતું રહ્યું છે. સરહદ નજીકના વિસ્તારોમાંથી 60,000 ઇઝરાયલીઓએ ઘર છોડવું પડ્યું છે. અમે અમારા શહેરો પર બોમ્બ ધડાકા સહન નહીં કરીએ. કહેવામાં આવ્યું છે કે આઈડીએફ ચીફ લેબનાન બોર્ડર પર યુદ્ધને મંજૂરી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે હતા. તેમણે ન્યૂયોર્કમાં નાસાઉ કોલિજિયમ ખાતે ભારતીય સમુદાયને સંબોધન કર્યું હતું, જ્યાં તેમને સાંભળવા માટે હજારોની સંખ્યામાં ભારતીયો આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે, નમસ્તે યુએસ. હવે આપણું નમસ્તે પણ મિત્રો ગ્લોબલ થઈ ગયું છે. આ બધું તમે જ કર્યું છે. તમે બધા ખૂબ દૂર દૂરથી આવ્યા છો. તમારો આ પ્રેમ મારું સૌભાગ્ય છે. લોકોએ મોદી મોદીના નારા પણ લગાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડીમાં હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપાયું છે. કડીના દેલ્લા ગામની સીમમાંથી હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપાઈ ગયું છે. કડીમાં 59 જુગારીઓને કુલ 59.09 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલાઓમાં સૌથી વધુ શખ્સો અમદાવાદના છે. આ અંગે બાવલુ પોલીસ મથકના ડી સ્ટાફ ટીમ પંથકમાં પેટ્રોલિંગમાં હતી, તે સમયે ફાર્મ હાઉસમાંથી ઈસમોને જુગાર રમતા પકડી પાડવામાં આવ્યા છે. મોટાભાગના જુગારીઓ અમદાવાદના રહીશો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં મોદીના કાર્યક્રમમાં ગુજરાતી ગાયકનો જલસો. અમેરિકાના પ્રવાસે ગયેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ન્યૂયોર્કમાં ભારતીયોને સંબોધિત કર્યા હતા, જેના માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મજાની વાત એ છે કે આ કાર્યક્રમ દરમિયાન ગુજરાતના સુપ્રસિદ્ધ અને લોકપ્રિય લોકગાયક આદિત્ય ગઢવીએ ધમાકેદાર પરફોર્મન્સ કર્યું હતું. તેમના લોકપ્રિય ગીત ગોતીલ્યો ઉપર લોકો ઝૂમી ઉઠ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું 15 દિવસમાં જાહેરનામું બહાર પડશે. 10થી 15 દિવસમાં વાવ પેટા ચૂંટણી યોજાવા માટેની જાહેરાત થઈ શકે છે. ભાભરના લોકનિકેતન હોસ્ટેલ ખાતે યોજાયેલ કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં તેમણે કોંગ્રેસના સર્વ સમાજના ઉમેદવારને જીતાડવા માટે અપીલ કરી હતી. ગેનીબેને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું, તેથી પેટા ચૂંટણીનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજી પણ વરસાદની આગાહી છે. આ દરમિયાન અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ છૂટોછવાયો વરસાદ. ત્યારે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં કોઈ કોઈ વિસ્તારમાં ગાજવીજ સાથે પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે તારીખ 23 સપ્ટેમ્બરના રોજ કચ્છના રાપરથી 12 કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ વેસ્ટમાં એક 3.3ની તીવ્રતાનો મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેનું જમીનની અંદર ઊંડાણ 20.9 કિલોમીટરના અંતરે માપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.